મોરબી જિલ્લાના ખાનપર ગામ દ્વારા એક અનોખો પ્રયોગ કરવામાં આવ્યો છે. બાળકોની નજર સામે ફિલ્મી સિતારાના બદલે દેશના મહાપુરુષો રહે અને તેમને જોઈને તેમના ગુણ આવનારી પેઢીમાં પણ આવે તેવા શુભ આશય સાથે ખાનપર ગામમાં દેશના વીર સપૂતોના નામથી માર્ગના નામ આપવામાં આવ્યા છે. મોરબી તાલુકાનું 3600ની વસ્તી ધરાવતું ખાનપર ગામ કે જ્યાં 27 જેટલી શેરીઓ આવેલી છે અને દરેક શેરી દેશના વીર સપૂતોના નામ સાથે સાંકળી લેવામાં આવી છે, જે હવે સરદાર પટેલ માર્ગ, સ્વામી દયાનંદ માર્ગ, વીર ભામાશા માર્ગ, સ્વામી વિવેકાનંદ માર્ગ, છત્રપતિ શિવાજી માર્ગ, મહારાણા પ્રતાપ માર્ગ, શ્યામજી કૃષ્ણ વર્મા માર્ગ અને સુભાષચંદ્ર બોઝ માર્ગના નામે ઓળખાય છે. આ ઉપરાંત ગામના દરેક ચોકને પણ દેશના મહાન સપૂતોના નામ આપવામાં આવ્યા છે.
અમારા ગામની અંદર વસ્તી આશરે 3500થી 3600ની આસપાસ ખરી અને અમારા રાષ્ટ્રસેના ગ્રુપથી અમારા ગામને જે કામની હૂંફ મળી છે કે જે કોરોના કાળ વખતે જે સરકાર નહોતી પહોંચી વળી એવા સમયે અમારા ગામનું રાષ્ટ્રસેના ગ્રુપ કે ગામને હર હંમેશ ઉકાળાની કોઈ પણ એવી જરૂરિયાત હોય, કોઈ આરોગ્ય માટે કાંઈ પણ એવી ફરજ બનતી હોય તો પણ અમારા ભેગું રહેતું.
મોરબીના આ ખાનપર ગામમાં અનેક અલગ અલગ સમાજના લોકો વસે છે અને ગામના વિવિધ સમાજના 90 જેટલા યુવાનોએ ચારેક વર્ષ પહેલા રાષ્ટ્રસેના નામના ગ્રુપની રચના કરી હતી. કોરોના કાળમાં ગામમાં ઉકાળા અને હોસ્પિટલની જરૂરિયાત જેવા સમયે આ ગ્રુપ દ્વારા સમગ્ર ગામના આરોગ્ય માટે પંચાયતની સાથે રહીને ખૂબ જ સારું કામ કર્યું હતું. આ ગ્રુપ દ્વારા દર મહિને દરેક સભ્ય પાસેથી 50 રૂપિયા ફાળો લેવામાં આવે છે, જે પૈસા થકી ગામમાં સ્વચ્છતા અભિયાન, વૃક્ષારોપણ જેવી પ્રવૃત્તિઓ કરવામાં આવે છે.
ચારક વર્ષ થઈ ગયા રાષ્ટ્રસેના ગ્રુપને અને અમે 80થી 90 સ્વયંસેવકો છે. પોતાના દર મહિને 50-50 રૂપિયા યોગદાન આપી અને જે ફંડ એકત્ર થાય છે તેમાંથી આ શેરીના નામાંકરણ મહાપુરુષો અને ક્રાંતિકારીઓના.
રાષ્ટ્ર સેનાની કામગીરી એટલી બહુ સરસ અને મહત્ત્વપૂર્ણ છે કે અમારે પંચાયતને ક્યાંય ધ્યાન દેવું પડતું નથી અને પંચાયતને એટલી હેલ્પમાં એ લોકો છે કે કોઈ જાતનું અમારે સરપંચોને કે સભ્યને કે ગામના કોઈ પણ નાગરિકને કાંઈ ચિંતા જેવું છે નહીં.
આજની યુવા પેઢી ફિલ્મી સિતારા અને પશ્ચિમી સંસ્કૃતિથી પ્રભાવિત થઈને વ્યસનોના રવાડે ચડી રહ્યા છે, તેવા સમયે ખાનપર ગામના યુવાનોના રાષ્ટ્રસેના ગ્રુપ દ્વારા તેમના પોકેટ મનીમાંથી દર મહિને 50 રૂપિયા ગામના વિકાસ અને રાષ્ટ્રભાવના માટે કાઢવામાં આવી રહ્યા છે. આ ગામની આવનારી પેઢીને રાષ્ટ્રપ્રેમની એક સાચી દિશા મળે તેવા પ્રયાસો ગામ માટે આશીર્વાદરૂપ સાબિત થવાના છે.
આજે યુવાધન મોટે ભાગે વ્યસનોના રવાડે ચડતું જોવા મળી રહ્યું છે, ત્યારે મોરબી તાલુકાનું એક ગામ ખાનપર કે જ્યાં યુવાનોમાં રાષ્ટ્રભક્તિ જોવા મળી રહી છે. આ જે દ્રશ્ય દેખાઈ રહ્યું છે, રાષ્ટ્રસેના ગ્રુપ ખાનપર, વીર સાવરકર માર્ગ, આ પ્રમાણે જે ગામની 27 જેટલી જે જુદી જુદી શેરીઓ છે તેના નામાકરણ જુદા જુદા મહાનુભાવોના નામ ઉપરથી કરવામાં આવ્યા છે. અને જે ગામનો ચોક છે તો તેનું નામ પણ છત્રપતિ શિવાજી ચોક કરવામાં આવ્યું છે, કે જેથી કરીને આવનારી પેઢી છે તેમનામાં પણ આ મહાનુભાવોના શું લક્ષણો હતા એ બાબતની એમનામાં જાણકારી આવે અને તેમનામાં રાષ્ટ્રભક્તિ જાગે. એટલે કહી શકાય કે જે રીતે આ ગામના યુવાનોમાં જાગૃતિ છે અને રાષ્ટ્ર પ્રત્યેનો પ્રેમ દેખાઈ રહ્યો છે તે ક્યાંક ને ક્યાંક આ ગામ માટે આશીર્વાદરૂપ સાબિત થઈ રહ્યો છે. નિલેશ પટેલ, SandeshNews, મોરબી.